અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરા એસટી ડેપોમાં કન્ડક્ટર સાથે દારૂડિયાની બબાલ. બગસરા એસટી ડેપોમાં ગારિયાધારથી સોમનાથ તરફ જતી બસ બગસરા ડેપોમાં સવારના 7 કલાકે પહોંચતી હોય ત્યારે તેમાં ગાવડકાથી બેઠેલ પેસેન્જર બસની અંદર કંડક્ટર સાથે રકઝક કરતા તેમણે કહ્યું, પૈસા કંડક્ટરને આપ્યા છે, પરંતુ ટિકિટ મને મળી નથી તેવું ખોટું રટન કરી પોતે દારૂ પીધેલ હાલતમાં હોય, જેથી મામલો બગસરા એસટી ડેપો પૂછપરછમાં પહોંચ્યો ત્યારે માથાકૂટ કરતા ત્યાં બેઠેલ ટીસીએ કંડક્ટરની ટિકિટ બાબતે પૂછ્યું. તેમણે ટિકિટનો ચાર્ટ કાઢી બતાવ્યો, તેમાં તે પેસેન્જરની કાપીને ટિકિટ પણ આપેલ હતી, પરંતુ ખોટી રીતે કંડક્ટર તથા અંદર બેઠેલ પેસેન્જરને ખોટી કરી અને હેરાન કરતા હતા. ત્યારે ના છૂટકે બગસરા પોલીસને જાણ કરવામાં આવી હતી અને તાત્કાલિક ધોરણે ત્યાં પોલીસ આવી પહોંચી હતી અને તે દારૂ પીધેલ પેસેન્જરને બસ સ્ટેશનમાંથી પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો હતો. ત્યારબાદ લોકોએ હાશકારો અનુભવ્યો હતો. રિપોર્ટર સમીર વીરાણી, બગસરા.
એમાં એ તો હું કર્યું એ મને થોડી ખબર, બસોમાં હું થાય છે એ મને થોડી ખબર. બસમાં તો મને ખબર હશે હું હું થાય છે ને, એ બસની બધી મને ખબર છે. હાવ થાય જ છે બધા વહીવટ. કેમ ચાલુ રાખો, તમારો વિડીયો ચાલુ રાખો. સિક્કા હોય ને અમુક પણ એમ કે છે કે તારે 2 રૂપિયા દેવાના, 3 રૂપિયા દેવાના, એ સિક્કા છૂટા ન હોય તો આપણે એમ કેવું ભાઈ અમુક જાતા કરી દે, ભાઈ અમુક નાના માણસો હોય, મોટા માણસો હોય, સિક્કા જાતા કરી દે કે ભાઈ આપણે જવા દઈએ. હવે બે બે રૂપિયામાં સિક્કા શું વાંધો? તમ તાર વિડીયો શૂટિંગ કાયદેસર સરકારી બસોમાં રૂપિયાનો વહીવટ થાય છે, થાય છે. તમારે જ્યાં વિડીયો મૂકો, પોલીસ સ્ટેશનમાં ફોન કરો, પેલા ગાડી ચડાવવાની.
આવે આવે.
હા, તો વાંધો નહીં.
અમરેલીથી
એરિયો એમાં છે જ પણ ન્યા.
હાલો ભાઈ, બીજા બધા જાઓ, કેટલી છે એમાં કઈ હોય નહીં. હાલો સમીરભાઈ.
શું બનાવ બન્યો દોસ્ત?
હું ગારિયાધાર સોમનાથ બસનો કંડક્ટર છું. ગાવડકાથી એક પેસેન્જર બેઠો, જે પીધેલી હાલતમાં હતો. વંથલીની ટિકિટ લીધી અને પછી એને ટિકિટ ખોઈ નાખી. તો મેં એમ કીધું કે તું ટિકિટ આપી દે અને પૈસા લઈ લે મારા જોડેથી. એ કે તમને ટિકિટ દીધી જ નથી. પછી મેં 100 નંબરમાં ફોન કરી પોલીસને બોલાવીને એનો વહીવટ પૂરો કર્યો. આ ટિકિટ દીધેલી છે, રિપોર્ટમાં બતાવે છે કે ટિકિટ દીધેલી છે. આ ધડ કરતો, બીજી ગાડીમાં ધડ કરી.
પછી ત્યાર પછી શું થયું? ત્યાર પછી પોલીસ
પોલીસ બોલાવી અને તેને પોલીસને હવાલે કર્યો.